નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. જુનાગઢ બાદલપુર ગામે ખેડૂતો દ્વારા સભાનું આયોજન કરવામાં આવેલ, પરંતુ તંત્ર દ્વારા આ સભાને મંજૂરી આપવામાં આવેલ ન હતી. છતાં પણ ગુજરાતના ગામે ગામથી ખેડૂત આગેવાન આવી પહોંચ્યા હતા. 24 ઓક્ટોબરના રોજ ખેડૂત દ્વારા ખેતી અને ખેડૂત બચાવવા માટે ચર્ચા વિચારણા કરવા માટે મહાસભાનું આયોજન કરવામાં આવેલ હતું, પરંતુ ખેડૂત વિરોધી તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવેલ ન હતી અને મંજૂરી ન મળેલ હોવાની જાહેરાત કરવા છતાં ગુજરાતના ગામે ગામથી ખેડૂત આગેવાનો આવી પહોંચ્યા હતા. ત્યારે ના છૂટકે બાદલપુરના ગામના ક્રાંતિકારી પૂર્વ સરપંચ રમેશભાઈ ભીમાણની વાડીએ આવેલા મહેમાનોનું સ્નેહમિલન યોજવામાં આવેલ, જ્યાં ઉપસ્થિત તમામ ખેડૂતો દ્વારા ભવિષ્યમાં પોતાના પૂરતું જ વાવેતર કરવું એવો નિર્ણય લેવામાં આવ્યો છે અને ભવિષ્યમાં તંત્ર દ્વારા મંજૂરી મળે ત્યારે તમામ ખેડૂતોને આ બાબત માર્ગદર્શન આપવામાં આવશે. હાલમાં ખેડૂતોને ખર્ચના પ્રમાણમાં પૂરતો ભાવ મળતો ન હોય ખેતી અને ખેડૂત બરબાદ થઈ ગયા છે, જેના પરિણામે અનેક ખેડૂત પરિવારોએ આત્મહત્યા જેવા ગંભીર પગલાં લેવા પડ્યા છે. જેના પરિણામે અનેક ખેડૂત પરિવારોને આત્મહત્યા જેવા ગંભીર પગલાં લેવા પડ્યા છે. પણ સવાલ એ છે કે જો ભવિષ્યમાં ખેડૂત પોતાની જરૂરિયાત પૂરતું જ વાવેતર કરશે તો દેશમાં લોકોને અનાજના ફાફા પડી જશે, જેને લઈને અનાજ વિદેશથી આયાત કરવું પડશે અને ભયંકર મોંઘવારી ફાટી નીકળશે.
હું રમેશભાઈ ભીમાણી, બાદલપુર પૂર્વ સરપંચ. કૃષ્ણકુમારસિંહજી મહારાજના જીવન ઉપરથી એક પ્રેરણા લઈ આજનો એક મારો વિચાર સમગ્ર ગુજરાતના ખેડૂતો સામે મૂકું છું કે ભાઈ, ખેતી બચાવવી હોય, ખેતી દિવસે દિવસે મોંઘી થઈ ગઈ છે, ઉત્પાદન ખર્ચ વધતું જાય છે, તો એના માટે શું કરવું? એના માટે અલગ અલગ વિસ્તારમાંથી ખેડૂતો આવ્યા હતા. મોરબી, સુરત, માંગરોળ, જામનગર, બધા અમે મારી ખેતરની અંદર મળી અને એક વિચારણા કરી કે ભાઈ, ખેતીમાંથી બચવું હોય તો ખેત પ્રોડક્શન જે ખર્ચ છે એ ઘટાડવું. કેવી રીતે ઘટાડવું? 50% વાવેતર ઘટાડીએ તો ઓટોમેટિક 50% ખર્ચ થઈ શકે. એ ઉપર ચર્ચા કરી, બધાએ સ્વીકાર્યું અને ભવિષ્યમાં આગળ વિચારી અને રણનીતિ નક્કી કરી અને આગળ આ વધવામાં સૌ એગ્રી થયા.
તમે 50% જે વાવેતર કરવાની વાત કરો છો ત્યારે તમારી જે આવક છે એ ઘટશે, તો એને પહોંચી વળવા માટે તમે શું કરશો?
એને પહોંચી વળવા માટે જે 50% ખેતર ખાલી રાખ્યું એમાં નિરણ વાવી બે ભેંસું રાખશું, દૂધ વેચીને અમારો જીવન નિર્વાહ અમે કરશું.
ટૂંકમાં કૃષિ ઉત્પાદન અત્યાર સુધી કરતા હતા, હવે દૂધ ઉત્પાદનના પણ વિચાર કરો છો?
હા જી, કરવું જ પડે, ડાયવર્ટ થવું જ પડે, સવાલ જ નથી ને.
મારું નામ ભીખાભાઈ દાણભાઈ ભીમાણી, રહું છું ચેતનનગર. બરોબર. અમારા અટાણે ઉત્પાદનના નામે કાંઈ નથી, માથે બાવઠા થયા કર્યા અને સરકાર કોઈ ધ્યાન દેતી નથી જરાય. અને યાર્ડમાં માલ લઈ જાઓ, અટાણે કોટાનો ભાવ છે, કોટાના ભાવમાં મગફળી એટલે નોકરિયાત વર્ગ 5-5 હજાર રૂપિયા ખેડૂત પાસે લે છે, એના લે છે.
એ પૈસા શેના લે પૈસા? તો એ સરકાર ધ્યાન દેતી નથી. નોકરિયાતને બધા સહાય છે કે એના પગાર વધારી દઈએ, એને ભથ્થું વધારી દઈએ, એને મોંઘવાર વધારી દઈએ, ખેડૂતોને કાંઈ નહીં. ખેડૂતો પાયમાલ થઈ ગયા, ખેતી બંધ કરવી પડશે હવે. તો સરકાર ધ્યાન દેતી નથી. નોકરિયાતના પગાર વધારો, બધું વધારો એને, બરાબર.